નમસ્કાર મિત્રો, તો જીએમસી એમપીએસડબલ્યુ અને એફએસડબલ્યુની પરીક્ષા મિત્રો યોજાઈ ગઈ. તો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોના પ્રશ્ન આવતા હોય છે કે મિત્રો, જીએમસી એફએસડબલ્યુનું અને એમપીએસડબલ્યુનું મેરિટ કેટલું રહેશે મિત્રો, ખાસ એટલે કે કટ ઓફ તમારું કેટલું રહેવાનું છે. તો મિત્રો, આપણે એક સારી રીતે એનાલિસિસ કરીને, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોના જે કોમેન્ટ બોક્સમાં એમના સવાલ હોય છે, એના રૂપે આપણે મિત્રો આજે કટ ઓફ કેટલું તમારું રહેશે જીએમસી એફએસડબલ્યુ અને એમપીએસડબલ્યુનું, તેના વિશે મિત્રો ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ એકવાર આ વિડીયો સંપૂર્ણ જોઈ લો, તમને અંદાજ આવી જશે કે કેટલું તમારું જીએમસી એફએસડબલ્યુનું અને એમપીએસડબલ્યુનું મેરિટ રહેશે અને તમારે કેટલા માર્ક્સ થાય છે તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. એના પહેલાં મિત્રો, આપણે જણાવી દઈએ કે આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે તમને અવનવી માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જીએમસી પહેલાં આપણે મિત્રો એફએસડબલ્યુનું જોઈએ કે જીએમસી એફએસડબલ્યુનું જનરલનું મેરિટ કેટલું રહેશે. ખાસ મિત્રો, જનરલ જે જનરલ કેટેગરીમાં આવે છે તેમનું મેરિટ કેટલું રહેશે એફએસડબલ્યુ મિત્રો ખાસ. તો મિત્રો, 67થી 72ની વચ્ચે રહી શકે એમ છે મિત્રો, ખાસ 72, 67થી 72ની વચ્ચે આટલું તમારું જનરલ એફએસડબલ્યુનું મેરિટ રહી શકશે. અને ઓબીસીનું જોઈએ, ઓબીસી બહેનો માટેનું ઓબીસી, તો મિત્રો એમનું તમારું મેરિટ અંદાજે 65થી, ખાસ મિત્રો 65થી 67ની વચ્ચે, ખાસ મિત્રો 67ની વચ્ચે, એટલે કે 65થી 67ની વચ્ચે રહેશે ઓબીસીનું. ખાસ ઓબીસીનું તમને જણાવી દીધું. હવે આપણે જોઈએ એસસી કેટેગરી. એસસી કેટેગરીનું કેટલું રહેશે? તો મિત્રો, એસસી કેટેગરીની બહેનોનું 65થી 66, ખાસ મિત્રો 65થી 66ની વચ્ચે એસસી કેટેગરીનું રહેશે. જ્યારે એસટી કેટેગરીની બહેનોનું એ 55થી 57ની વચ્ચે મિત્રો, ખાસ 55થી 57 તમારું મેરિટ અંદાજે રહી શકે એમ છે. કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોના જે પ્રશ્નો અથવા તો એમની કોમેન્ટ આવતી હોય છે કે મારે આટલા માર્ક થાય છે, એના પ્રમાણે મિત્રો આપણે એનાલિસિસ કર્યું છે. અને હવે જોઈએ કે જીએમસી એફએસડબલ્યુનું ઈડબ્લ્યુએસ, ખાસ મિત્રો ઈડબ્લ્યુએસનું બહેનોનું કેટલું રહેશે? તો મિત્રો, બહેનોનું 60થી 67ની વચ્ચે રહી શકે એમ છે. બહેનોનું 60થી 67ની વચ્ચે ઈડબ્લ્યુએસ, કારણ કે ઘણા ખરા બહેનો ઈડબ્લ્યુએસમાં ઓછો સમાવેશ થાય છે. એટલે મિત્રો, આપણે આ ક્રાઇટેરિયો વધારી નાખ્યો છે, કારણ કે અહીં ઘણા ખરા બહેનોના 62, 63 માર્ક થતા હોય છે. એટલે મિત્રો, આપણે એક અંદાજ લગાવી શક્યો નથી. તો મિત્રો, ખાસ તમારું 63થી અપ તમે છો તો મિત્રો, તમે સેફ ઝોનમાં તમે છો. તો મિત્રો, ખાસ આપણે આ જોયું જીએમસી એફએસડબલ્યુનું મેરિટ કેટલું રહેશે. અને હવે જોઈએ આપણે જે MPHW, ખાસ મિત્રો એમપીએચડબલ્યુનું છે તેનું જોઈએ. તો મિત્રો, એમપીએચડબલ્યુનું કટ ઓફ મેરિટ પહેલાં જોઈએ ઓબીસી. ખાસ મિત્રો, ઓબીસીમાં કેટલું રહેશે? તો ઓબીસીમાં જોઈએ તો મિત્રો, 67થી, ખાસ મિત્રો આપણે પહેલાં ઓબીસીનું જોયું છે, જનરલનું જોયું નથી. જીએમસી એમપીએચડબલ્યુનું ઓબીસીનું મેરિટ તમારું મિત્રો 67થી 70ની વચ્ચે રહી શકે એમ છે. ખાસ આ ઓબીસીની વાત કરી, જે જીએમસી એમપીએચડબલ્યુની પરીક્ષા દેવા ગયા છે, જે ઓબીસીના વિદ્યાર્થી મિત્રો છે તેમનું 67થી 70ની વચ્ચે તમારું જો તમારા માર્ક્સ છે તો તમે મિત્રો ખૂબ જ સારા માર્ક્સ લાવ્યા છો મિત્રો. તો ખાસ આ ઓબીસીના વિદ્યાર્થી મિત્રો માટે. અને હવે જોઈએ આપણે જનરલના વિદ્યાર્થી મિત્રો માટે, જનરલમાં જે સમાવેશ થાય છે વિદ્યાર્થી મિત્રો, તો મિત્રો 70 અપ જેને માર્ક્સ છે તે જનરલમાં મિત્રો નામ આવી શકે. જનરલમાં તમારું 70થી 73ની વચ્ચે રહી શકે એવું છે. કટ ઓફ તમારું 70થી 73ની વચ્ચે જનરલ કેટેગરી. અને હવે જોઈએ આપણે એસસી કેટેગરી. એસસી કેટેગરીનું કટ ઓફ તમારું મિત્રો 66થી 67ની વચ્ચે રહી શકે એમ છે. 66થી 67ની વચ્ચે એસસી કેટેગરીના વિદ્યાર્થી મિત્રો માટે, એટલે કે GMC Mphw. અને હવે જોઈએ આપણે એસટી કેટેગરી. એસટી કેટેગરીના વિદ્યાર્થી મિત્રો માટે 58થી, ખાસ મિત્રો 58થી 60ની વચ્ચે તમારું મેરિટ રહેશે જીએમસી એમપીએચડબલ્યુના વિદ્યાર્થીઓ મિત્રો માટે. અને હવે જોઈએ કે GMC MPHW EWS, ખાસ મિત્રો ઈડબ્લ્યુએસનું મેરિટ કેટલું રહેશે? તો મિત્રો 65થી 70ની વચ્ચે તમારું મેરિટ રહેશે કટ ઓફ મિત્રો. ખાસ તો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોના આપણે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ આવતી હતી કે જીએમસી એમપીએચડબલ્યુ અને એફએસડબલ્યુનું કટ ઓફ કેટલું રહી શકે એમ છે. તો મિત્રો આજે આપણે તમને એક સારી રીતે તમને ઉપયોગી બને તેવી રીતે મિત્રો આપણે આ વિડીયો બનાવ્યો છે કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ આવી છે અને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આપણે માર્ક્સ પૂછીને એક અંદાજ તમને જણાવ્યો છે કે આટલા માર્ક જો તમે તમારા આટલા માર્ક જીએમસી એમપીએચડબલ્યુ અથવા એફએસડબલ્યુમાં પેપરમાંથી લાવ્યા છો તો તમે મિત્રો 99% તમે સેફ ઝોનમાં છો. જ્યારે ફાઇનલ આવશે ત્યારે ખબર પડી જશે કે કેટલું માર્ક રહેશે કટ ઓફ તમારું. તો મિત્રો આ એક અંદાજ છે. તો તમને મિત્રો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોમાં તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. અને તમારે કેટલા કટ ઓફ માર્ક થાય છે મિત્રો, ખાસ માઇનસ થતાં કેટલા થાય છે, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો માઇનસ કર્યા વગર તમને જણાવશે. તો મિત્રો ખાસ આપણે માઇનસ પછી તમારા કેટલા માર્ક થાય છે એ તમારે જણાવવાનું છે. મિત્રો ખાસ વધારે વધારે વિડીયો શેર કરજો અને આવનારી ભરતી માટે પણ તમને મિત્રો આ ચેનલ ઉપર માહિતી મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.